Hello friends, welcome to my channel. આજે આપણે ગુજરાતી નિબંધ દસ લાઈન પંદરમી ઓગસ્ટ વિશે શીખીશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટ પહેલાં ભારત દેશમાં અંગ્રેજોનું રાજ હતું. અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને મુક્ત કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી હતી. છેવટે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશને આઝાદી મળી. દર વર્ષે ભારત દેશમાં પંદરમી ઓગસ્ટનો દિવસ સ્વાતંત્ર્ય દિવસ તરીકે આનંદથી ઉજવાય છે. પંદરમી ઓગસ્ટે સવારે દિલ્હીના લાલ કિલ્લા પર આપણા દેશના વડાપ્રધાન ધ્વજ ફરકાવે છે અને વડાપ્રધાન દેશને સંબોધે છે. પંદરમી ઓગસ્ટના દિવસે તમામ શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ તથા અર્ધ સરકારી કચેરીઓમાં જાહેર રજા હોય છે. પંદરમી ઓગસ્ટના દિવસે શાળાઓ, કોલેજો તથા સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે. આ સાથે શાળાઓમાં તેમજ સોસાયટીઓમાં પણ બાળકો માટે રમતોત્સવ, વિવિધ સ્પર્ધાઓ તથા પરેડ યોજવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ ભારતના લોકો માટે આનંદ અને ગૌરવનો દિવસ છે. આ હતો પંદરમી ઓગસ્ટ વિશે દસ line. Thank you for watching. Please like, share and subscribe the channel and press the bell icon.